हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ए मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा।
એક કહાવત છે કે અડગમનના માનવીને હિમાલય પણ નડતો નથી, તે સાબિત કરી બતાવ્યું છે અમદાવાદના યશ દિઘડીએ. મહત્વનું છે, નાની ઉંમરમાં જ રબારી સમાજનું નામ ગૌરવથી ઊંચું કરનારા યશ દિઘડી, જે નાની ઉંમરથી જ સિંગર બનવાની શરૂઆત કરી, નાની ઉંમરથી જ સ્ટેજ શો કરી રહ્યા છે. અત્યારે 10મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છે, પરંતુ તે ખૂબ જ સારી રીતે સ્ટેજ શો કરી રહ્યા છે, રબારી સમાજનું નામ આગળ વધારી રહ્યા છે. ત્યારે અત્યારે આપણી સાથે યશ દિઘડી ઉપસ્થિત છે, તેમની સાથે વાતચીત કરશું કે કયા પ્રકારની શરૂઆત રહી અને સિંગરની જે આ જર્ની છે, જે જર્નીમાં તેમની શરૂઆત કેવા પ્રકારની અને કઈ રીતે રહી. યશ દિઘડી, પશ્ચિમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
જય માતાજી.
ખાસ કરીને પશ્ચિમ ન્યૂઝના દર્શકોને શું કહેશો?
હું એટલું જ કહીશ કે આ ન્યૂઝને તમે આ પેજને ફોલો કરો અને ખૂબ આ ચેનલને આગળ લઈ જાઓ અને મારા તરફથી સૌને જય માતાજી.
યસ, ખાસ કરીને કાર્યક્રમની જ્યારે શરૂઆત કરીએ, ઇન્ટરવ્યુની શરૂઆત કરીએ, પહેલા માતાજીનું આપણે નામ લઈને શરૂઆત કરીએ. કદાચ માતાજીનું કોઈ એક ગીત ગાવું હોય દર્શકો માટે તો કયા પ્રકારનું?
અને ખાસ મેલડી માને યાદ કરીને ગાઉં છું ત્યારે. ઓ એ ઝેણી ઝેણી વાગે છે ઝાલરિયો, એ મધરી મધરી વાગે છે મોરલિયો, એ મારી મેલડીનું ગાવું હાલરિયો, હૈયાના હેતે ગાવું છે હાલરિયો, હૈયાના હેતે ગાવું છે હાલરિયો, એ મારી મેલડી માનું ગાવું હાલરિયો.
સરસ, માતાજીનું નામ લઈને શરૂઆત આપણે કર્યું છે ઇન્ટરવ્યુ, એટલે ખૂબ જ સારું રહેશે. મહત્વનો પ્રશ્ન એ છે સૌથી પહેલી કે નાનપણથી જ તમે સિંગિંગ કરી રહ્યા છો, આ ગાયકીની ફિલ્ડમાં તમે ઉતર્યા છો. નાનપણથી એટલે કેટલા વર્ષથી તમે શરૂઆત કરી હતી અને અત્યારે આપ આ ફિલ્ડ પર કેવી રીતે કામ કરી રહ્યા છો?
હું નાનો હતો 7 વર્ષનો ત્યારથી આ ફિલ્ડમાં જોડાયો છું અને મને નાનો હતો ત્યારથી જ મને ખૂબ આ લાઈનમાં રસ હતો. એવો નાનપણમાં જ હું આ લાઈનમાં જોડાઈ ગયો હતો.
ખાસ કરીને નાનપણથી જ તમે આ ફિલ્ડમાં છો, શું આપના પરિવારમાં કોઈ સિંગર છે કે પછી સૌ પ્રથમ તમે જ શરૂઆત કરી?
મારા પરિવારમાં આમ તો કોઈ સિંગર જ નથી, પણ સૌ પ્રથમ હું જ પહેલો સિંગર છું.
પહેલા સિંગર છો, પરિવારનો સપોર્ટ ખાસ કરીને આ ફિલ્ડ માટે કેવો રહ્યો?
પરિવારનો સપોર્ટ પણ સારો છે અને ખાસ મારા પપ્પાનો મને બહુ સપોર્ટ છે. કોઈ બી આગળ કોઈ બી હોય ત્યાં મારા પપ્પા હોય મારી સાથે.
પિતા શ્રીનો સપોર્ટ ખૂબ જ સારો રહ્યો, મોટી વાત કહી શકાય, કારણ કે જ્યારે એક ભણવાની સાથે નાની ઉંમરમાં જ કદાચ જો આવી શરૂઆત કરવાની વાત આવતી હોય છે ત્યારે મહત્વનું છે કે પરિવારનો સપોર્ટ ખૂબ જ જરૂરી બની જતો હોય છે અને તેવી રીતે જ પરિવારના સપોર્ટથી આજે યશ દિઘડી આગળ વધ્યા છે. સૌ પ્રથમ આપ સ્ટેજ શો આપે ક્યાં કઈ જગ્યા કર્યો હતો અને એ સ્ટેજ શોમાં સૌથી પહેલું ગીત આપનું કયું હતું?
મેં સૌ પ્રથમ સ્ટેજ શો ડેગામમાં મારી લેબોજમાનું ધામ છે ત્યાં કર્યો હતો અને ખાસ ત્યાં પહેલું સોંગમાં લેબોજમાનું ગાયો હતો. ત્યારે ઓ એ લેબડે રમે લેબોજમાં વાગ્યા રે ઢોલીના ઢોલ, એ લેબોજ મારું માને બાપ વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, વાગ્યા ઢોલીના ઢોલ, વાગ્યા રે ઢોલીના ઢોલ, લેબડે રમે લેબોજમાં વાગ્યા રે ઢોલીના ઢોલ.
કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ જીવીએ. કાળા કાચ કાળી ગાડીઓમાં ફરીએ, રાજા છીએ ને અમે રાજા જેમ જીવીએ. સૌની નજરમાં નોમ અમારા ખટકે છે, નજરમાં નોમ અમારા ખટકે છે. અમારા યશભાઈ ચાલે આજ વનાવે રે.
ખાસ કરીને આપણા પરિવારની વાત કરવામાં આવે, પરિવાર સપોર્ટ કરી રહ્યો છે. આપ નાની ઉંમરમાં કલાકાર તરીકે બહાર નીકળ્યા, ક્યાંય શીખવાની જરૂર પડી કે પછી નાનપણથી આપ જાતે જ પ્રયાસ કરી રહ્યા હતા?
શીખવાની તો આમ મને ખુદ હું જાતે અને પેટી ઉપર આમ બેસતો નાનો હતો ત્યારથી જ, અને હું પણ ખૂબ મહેનત કરી રહ્યો છું. નાનપણથી આ ફિલ્ડમાં છું ત્યારથી હું મહેનત પેટી ઉપર ખૂબ કરું છું.
કલાકારોની વાત કરીએ, તમામ કલાકારો સાથે તમે ખૂબ જ સારું કાર્યક્રમ કરી રહ્યા છો, અમે પણ વિડીયો જોયા છે, પણ તમામ કલાકારોનો જ્યારે સ્ટેજ લેવલની વાત હોય ત્યારે એ પ્રકારનો કેવો સપોર્ટ કલાકારો દ્વારા મળી રહે છે અને એમ પણ જો કદાચ વાત કરીએ તો પર્સનલી પણ આપને સપોર્ટ કેવા પ્રકારનો મળી રહે છે?
મને આમ તો કલાકાર ફિલ્ડ તરફથી તો આમ કમ્પ્લીટ જ સપોર્ટ મળે છે. સૌથી પહેલાં હું નાનો હતો ત્યારે રેક્ટમાં ગયો હતો, ત્યાં પણ ગમન ભુવાજી, ગીતાબેન રબારી અને વિજયભાઈ સુવાળા તરફથી ખૂબ સપોર્ટ મળ્યો હતો. ત્યારથી મારી આ ગાવાનું મતલબ ત્યારથી અને આમ બધા પ્રચલિત થઈ ગયું હતું મારું નામ ત્યાં.
ખાસ કરીને રબારી સમાજમાંથી આપ આવો છો, રબારી સમાજ તો અનેકો એવા સિંગરો એ આપણને આપ્યા છે અને તમામ લોકોએ ગીતો ખૂબ જ સારા સારા ગાયા છે. આપના કદાચ કોઈ એક ચાહીતા સિંગર કોઈ હોય જેમનું ગીત તમારે ગાવું હોય?
આપણા ગમનભાઈ ભુવાજીનું છે, દ્વારકાધીશનું. ત્યારે ઓ એ ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, ચાર દિશામાં દરિયો વચ્ચે શેઠ રે સોમણિયો, મારો દ્વારકાનો નાથ રે, મારો દ્વારકાનો નાથ, મારા મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા, મોહન મુરલી વાળા માધવ દેવ દુલારા, ઊંચા દેવળ શોભતા મન ગમતો ગોમતી ઘાટ રે, મન ગમતો ગોમતી ઘાટ.
ખાસ કરીને યશ, અત્યારે તમે અભ્યાસ કરી રહ્યા છો, સૌથી પહેલા તો કયા ધોરણમાં અભ્યાસ કરી રહ્યા છો અને અભ્યાસની સાથે તમે કેવી રીતે મેનેજ કરી રહ્યા છો?
હું 10મા ધોરણમાં ભણું છું અને આપણે રાતના પ્રોગ્રામ આમ તો હોય જ, એટલે રાતે પણ પ્રોગ્રામમાં જવું અને સવારે વહેલા જે ટાઈમે આવીએ, 3 વાગે આવીએ, 4 વાગે આવીએ, 2 વાગે પણ આવીએ, પણ પ્રોગ્રામ પૂરો કરીને આવીને સવારે સ્કૂલ તો ફરજિયાત જવાનું.
સમજી શકતા હશો કયા પ્રકારની સ્થિતિ આવી જતી હોય છે, કારણ કે પ્રોગ્રામ મોટાભાગના રાત્રે જ થતા હોય છે, એટલે અર્લી મોર્નિંગ જ્યારે પ્રોગ્રામ પતે ત્યારે તેને મેનેજ કરીને વહેલી સવારે સ્કૂલે જવું પડે, કારણ કે અભ્યાસ વગર અત્યારના સમયમાં કશું નથી. અને એની સાથે જ આપણા રસપ્રદ આ જે વિષય છે તે વિષયને પણ પૂરું કરવું ખૂબ જ અઘરું બની જતું હોય છે. ત્યારે એવું થયું કે પ્રોગ્રામના કારણે સ્કૂલ ડિસ્ટર્બ થયું અથવા સ્કૂલના કારણે પ્રોગ્રામ?
આમ કોઈ દિવસ એવું તો નહીં થયું કે પ્રોગ્રામમાંથી આવે ને સ્કૂલ ના જવાનું હોય, પણ હા, આમ પ્રોગ્રામ કરીને આવે એટલે આમ થાક બાક લાગે, પણ તો પણ એડજસ્ટ કરી લઉં, જતું રહેવાનું સ્કૂલ.
થાક લાગે છે પરંતુ એડજસ્ટ કરવું જરૂરી થઈ જાય છે, કારણ કે આપણો રસનો વિષય છે અને જે ગાયકીની ફિલ્ડ છે તેમાં જ યશ દિઘડી આગળ વધી રહ્યા છે. સૌથી મોટો સવાલ અહીંયા એ થઈ જાય છે, પરિવાર સપોર્ટ કરી રહ્યા છે, આગળ વધી રહ્યા છો, આગળ તમે આ ફિલ્ડમાં પોતાને કેવી રીતે જોઈ રહ્યા છો?
આગળ હું આમ તો નવા નવા ટાઇટલો મારા હવે 10મું ધોરણ પૂરું થઈ જાય પછી મારે નવા ગીતો પણ રિલીઝ કરવા છે અને આ ફિલ્ડમાં મારે વધુ આગળ જવું છે.
કોઈ પણ એક ગીત તમારું જો ગાયેલું હોય.
મારું સૌથી પહેલાં હું નાનો હતો ત્યારે જ એક રબારી સમાજ ઉપર ગીત ગાયું હતું. ઓ એ હું તો રબારીનો મોટિયાળ, હું તો રબારીનો મોટિયાળ, એ મારી સેમો જશે સરકાર, હું તો નોનો ચકડો મોટિયાળ, હું તો નોનો ચકડો મોટિયાળ, મારી મહાકાળી છે સરકાર.
ખાસ કરીને અમદાવાદની જનતા હોય કે પછી ગુજરાતની જનતા હોય કે તમામ લોકો જે તમને સાંભળે છે એ લોકોને શું મેસેજ આપશો?
એમને એમ જ કહીશ કે મારા ગીતો આવી રીતે સાંભળતા રહેજો, મને ખૂબ સપોર્ટ કરજો, મને આગળ લઈ જાજો અને આવો ને આવો ખૂબ પ્રેમ અને સહકાર બનાવી રાખજો.
ખાસ કરીને દર્શકોને કેવા પ્રકારના ગીત આપશો? કારણ કે અત્યારે દર્શકો એક નવો ટ્રેન્ડ માંગતા હોય છે, તો એ ટ્રેન્ડને લઈને કયા પ્રકારના ગીતો?
અત્યારે તો ખાસ આમ તમે જોવો એટલે ભાઈઓના વધારે ગીતો ચાલે છે, એટલે ખાસ અમારા બધા દર્શકો માટે ગાવું હોય ત્યારે. હો એ કાળા કાચ કાળે ગાડીઓમાં ફરીએ, એ રાજા છીએ ને અમે રાજા જેમ જીવીએ, એ નોમ હો ભળીને વિરોધીઓ ફફડે છે, નોમ હો ભળીને વિરોધીઓ ફફડે છે, મારા દર્શકો ચાલે આજ વનવે રે.
ચોક્કસથી દર્શકોને ખાસ કરીને તમારા માટે શું કહેશો? કારણ કે નાની ઉંમરમાં તમે શરૂઆત કરી છે, ધોરણ 10માં અભ્યાસ કરી રહ્યા છો, શું કહેશો, કયા પ્રકારનો આપને સપોર્ટ કરે, આપના ગીતોને કયા પ્રકારથી સાંભળે?
મારા ગીતોને આમ સારી રીતે સાંભળે અને મને ખૂબ સપોર્ટ કરે, મને આવીને આવી રીતે ખૂબ પ્રેમ આપતા રહે એટલે હું આગળ જાઉં. અને તમને બધાને પણ કહું છું, આવી લાઈનમાં તમને પણ અત્યારે નવા નવા ખૂબ તમને આગળ લઈ જવા માટે સ્ટેજ આવી રહ્યા છે, બહુ મોટા મંચો આવી રહ્યા છે, તો તમે પણ પ્રયાસ કરો એવી રીતે મારી જેવી રીતે હું નાનો હતો ત્યારથી બન્યો છું, આવી રીતે તમને પણ એક ચાન્સ મળે છે. આ ચાન્સને તમારે જવા નથી દેવાનો.
પશ્ચિમ ન્યૂઝના દર્શકોને આ ઇન્ટરવ્યુને લઈને ખાસ કરીને શું કહેશો?
આ ઇન્ટરવ્યૂને આમ તો પહેલાં તો તમે ખૂબ આ ઇન્ટરવ્યૂને સાહ સહકાર અને પ્રેમ આપજો અને આ ઇન્ટરવ્યૂને ખૂબ આગળ જવા દેજો અને અમારી ન્યૂઝના પેજને પણ ફોલો કરજો.
ચોક્કસથી આ હતા યશ દિઘડી, જેણે ધોરણ 10 થી જ અભ્યાસની સાથે જ નાનપણથી ગાયકીની શરૂઆત કરી હતી. મહત્વનું છે, આપને જણાવી દઈએ, નાનપણથી જ ગાઈ રહ્યા છે. જ્યારે 7 વર્ષના હતા ત્યારથી કદાચ મનમાં આવી ગયું હશે કે આવી શરૂઆત કરવી જોઈએ. એમણે શરૂઆત કરી નાખી છે, ધોરણ 10માં અભ્યાસ કરે છે અને તેની સાથે ભણવાની સાથે કોઈ પણ આપણા રસનો વિષય હોય તેને મેનેજ કરવું અઘરું બની જતું હોય છે, પરંતુ તેને મેનેજ કરીને આગળ વધી રહ્યા છે. સપોર્ટ કરજો ચોક્કસથી, કારણ કે તે પોતાના કાર્યક્રમો કરી રહ્યા છે. મહત્વની વાત છે, જ્યારે રબારી સમાજમાંથી આગળ આવી રહ્યા છે ત્યારે રબારી સમાજનું ગૌરવ એટલા માટે કહી શકાય કે રબારી સમાજે ઘણા બધા સિંગરો એવા આપ્યા છે જે લોકોને સારા ગીતો પણ આપી રહ્યા છે અને સારા નામ પણ આપી રહ્યા છે. પશ્ચિમ ન્યૂઝ પર આવી રીતે જ તમામ એવા કલાકારોના ઇન્ટરવ્યુ આપ સુધી પહોંચાડતા રહીશું. ત્યાં સુધી જોતા રહો પશ્ચિમ ન્યૂઝ અને આ તમામ જે ખબરો છે તે પણ અપડેટ અમે આપને આપતા રહીશું. યસ, ખાસ કરીને અત્યારના સમયમાં ટ્રેન્ડિંગમાં જો કદાચ આપણે કોઈ સોંગ જોવા મળીએ તો ભાઈબંધોના સોંગ વધારે ચાલતા હોય છે અથવા લવના સોંગ, કારણ કે અત્યારના લોકો પ્રેમના મારેલા છે એવું આપણે નહીં કહી શકાય, પરંતુ એક એક્ઝામ્પલ એવું લઈ શકીએ તો બેવફાના સોંગ અત્યારે બહુ ચાલતા હોય છે. ખાસ કરીને દર્શકો માટે ટ્રેન્ડિંગ કોઈ બેવફાનું ગીત તમારે ગાવું હોય તો?
બેવફાનું આમ તો ટ્રેન્ડિંગ તો ઘણા બધા ગીતો છે, પણ અમારા દર્શકો માટે મારે આ એક લવનું પણ ગાવું છે, એક બેવફાનું એ ગાવું છે. ત્યારે ઓ એ મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે રહી. આ રિહામણા મનમણા સુરે થઈ ગયા, કીધા વગર તમે દૂર રે થઈ ગયા. એ રિહામણા મનમણા સુરે થઈ ગયા, કીધા વગર તમે દૂર રે થઈ ગયા. એ મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી વાતનો વિહામો મને પૂછ્યા વગર ગઈ, મારી સંભાળ લેનારી જતી રે ગઈ. અને ખાસ એમના માટે લવનું સોંગ ગાવું છે ત્યારે. ઓ એ તેરે મેરે હોઠો પે મીઠે મીઠે ગીત મીતવા, આગે આગે ચલે આગે આગે ચલે હમ, પીછે પીછે પ્રીત મીતવા. પહેલે પહેલે પ્યાર કી પહેલી રાત યાદ रहेगी, फूलों के इस शहर में तेरी मुलाकात याद रहेगी, बात मुलाकातों में उमर जाए गीत मीतवा. आगे आगे चले आगे आगे चले हम, પીછે પીછે ગીત મીતવા. આ ગીત મારું બહુ એટલે બહુ ફેવરેટ ગીત છે મારું.
તમને પણ લવ અને બેવફાના ગીતો વધારે ગમે છે?
હા, બરોબર. ઓ અને ખાસ રામાપીરને યાદ કરીને ગાવું છે ત્યારે. એ એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, એના પ્રતાપે ગાડીઓ ઘણી ધૂમ ચાલે છે ધંધા પોણી, હાચો રે હંગાથ રે મારો રોમો ધણી. એ દુશ્મનો પીન મારે ગણે વાગવાના દે અલખ ધણી, દુશ્મનો પીન મારે ગણે વાગવાના દે અલખ ધણી, હાચો રે હંગાથ રે મારો રોમો ધણી. જય રણુજા વાળા.
કેમેરામેન સચિન પડિયાર સાથે પ્રેમ ચૌબે, Paschim News, અમદાવાદ.
આ રૂપે મીઠું મારી કે સદાય રહેવાની, ગમતી નથી આવીને નથી આલવાની, કોઈ નો મને એવી ધાક છે મારી.